સાત પગલાં ખેડૂત કલ્યાણના અંતર્ગત કાંટાળી વાડની યોજના સરકારશ્રી દ્વારા જાહેર કરેલી છે. આ યોજના અંતર્ગત ખેડૂતના પાકને રોજ, ભૂંડ તથા જંગલી જનાવરોના ત્રાસથી બચાવવા માટે સરકારશ્રી દ્વારા 200 કરોડ જેટલી માતબર રકમની ફાળવણી કરેલી છે. તો ખેડૂતોને કાંટાળી વાડની યોજનાનો લાભ કેવી રીતે લેવો, કયા કયા ડોક્યુમેન્ટ જોશે અને ફોર્મ કેવી રીતે ભરવું, જે વિશેની આપણે વિગતવાર માહિતી જોઈએ. તે પહેલાં જો આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને જો આપને અમારા વિડીયો ગમે તો વિડીયો લાઇક કરજો અને તમારા મિત્રોને શેર કરજો. ખેડૂતોના પાકને રોજ, ભૂંડના ત્રાસથી બચાવવા માટે સરકારશ્રી દ્વારા આ યોજનાનો અમલ કરેલો છે, જેમાં ખેડૂતોની માગણીને ધ્યાનમાં લઈ રાજ્ય સરકાર દ્વારા આ યોજનાને વધુ સરળ કરેલી છે. જેમ કે લઘુત્તમ વિસ્તાર 10 હેક્ટર હતો તે ઘટાડીને હવેથી 5 હેક્ટર કરી દેવામાં આવ્યો છે. એટલે કે પહેલાં આ યોજના અંતર્ગત લાભ લેવા માટે વધુમાં વધુ 10 હેક્ટર જમીનની જરૂરિયાત રહેતી હતી, તે હવે 5 હેક્ટર હશે તો પણ ખેડૂત તેની ફરતે કાંટાળી વાડ કરી શકશે. ત્યારબાદ જોઈએ તો પ્રતિ રનિંગ મીટર સહાય પહેલાં 150 રૂપિયા હતી, તે વધારી હવેથી તે 200 રૂપિયા કરી દેવામાં આવી છે. ખેડૂત અથવા તો ખેડૂત જૂથ આ યોજનાનો લાભ લઈ શકશે. એટલે કે જો કોઈ ખેડૂત પોતે 5 હેક્ટર જમીન ધરાવતો હોય તો તે એકલા આ યોજનાનો લાભ લઈ શકે છે, અથવા તો બે ચાર ખેડૂતો ભેગા થઈ અને 5 હેક્ટર જમીન થતી હોય તો તે જૂથ બનાવી અને તે એકસાથે આ યોજનાનો લાભ લઈ શકે છે. આ યોજનાનો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ પર જઈ અને અરજી કરવાની રહેશે. ખેડૂત દ્વારા થાંભલા ઊભા કર્યાની ચકાસણી કર્યા બાદ 50% રકમ અને કામ પૂર્ણ થયા બાદ 50% રકમ સીધી ખેડૂતના ખાતામાં જમા કરવામાં આવશે. ખેડૂત કોઈપણ એજન્સી પાસે મંજૂર થયેલ ધારાધોરણ પ્રમાણે થાંભલા અને કાંટાળી વાડ કરાવી શકશે. આ યોજના માટે નોડલ એજન્સી તરીકે ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રીઝ કોર્પોરેશન તથા જિલ્લા ખેતીવાડી અધિકારીશ્રીનો સંપર્ક કરવાનો રહેશે. વાડ બનાવવા માટે સ્પેસિફિકેશન જોઈએ તો થાંભલા ઊભા કરવા માટે ખાડાનું માપ 0.40 ગુણા 0.40 ગુણા 0.40 મીટર કરવાનું રહેશે. થાંભલાની સાઇઝ સિમેન્ટ કોન્ક્રીટના પ્રીસ્ટ્રેસ્ડ અને પ્રીકાસ્ટ થાંભલા એપ્રુવલ ક્વોલિટીના ઓછામાં ઓછા ચાર તારવાળા અને મિનિમમ ડાયામીટર 3.50 એમએમ, 2.40 ગુણા 0.10 ગુણા 0.10 મીટર. બે થાંભલા વચ્ચેનું ઓછામાં ઓછું 3 મીટરનું અંતર રાખવાનું રહેશે. દર 15 મીટરે સહાયક થાંભલા બંને બાજુ ઊભા કરવાના રહેશે. તેનું માપ સાઇઝ મૂળ થાંભલા મુજબ જ રહેશે. થાંભલામાં પાયામાં એક સિમેન્ટ, પાંચ રેતી, 10 કાળી કપસી મુજબ સિમેન્ટ કોન્ક્રીટથી પાયાનું પૂરણ કરવાનું રહેશે. કાંટાળાવાડ માટેના વાયર તથા પોઈન્ટ વાયરના મિનિમમ ડાયમીટર 2.50 mm વત્તા ઓછામાં પ્રમાણ 0.08 mm રહેશે. કાંટાળા તાર આઈએસઆઈ માર્કાવાળા, ગેલ્વેનાઇઝ ડબલ વાયર અને જીઆઈ કોટેડ હોવા જોઈએ. તો આ મુજબ થાંભલા અને વાયરિંગની ખરીદી કરવાની રહેશે. ત્યારબાદ અરજી કેવી રીતે કરવી જે વિશે જોઈએ. ઓનલાઈન અરજી કરવા માટે આપ આપના મોબાઈલ અથવા કોમ્પ્યુટરમાં જઈ બ્રાઉઝર ઓપન કરી સર્ચ બોક્સમાં ikhedut.gujarat.gov.in type કરી અને આ વેબસાઇટ પર આવવાનું રહેશે, જેમાં અહીં દર્શાવેલ વિવિધ યોજનાઓમાં અરજી કરો તેના પર ક્લિક કરવાનું રહેશે. તો અહીં હું તેના પર ક્લિક કરું છું. ક્લિક કર્યા બાદ આપને આ પ્રમાણે પેજ જોવા મળશે, જેમાં અહીં દર્શાવેલ ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રીઝ કોર્પોરેશન લી તેના પર આપને અહીં ક્લિક કરવાનું રહેશે. તો અહીં હું વિગતો માટે અહીં ક્લિક કરો તેના પર ક્લિક કરું છું. ક્લિક કરવાથી આપને આ મુજબ પેજ જોવા મળશે, જેમાં આપ અહીં જોઈ શકો છો, વન્ય પ્રાણીઓ દ્વારા ખેડૂતોના પાકને નુકસાન થતું અટકાવવા ખેતર ફરતે લોખંડના કાંટાળી તારના વાડની યોજના, જેમાં અહીં આપ જોઈ શકો છો, તારીખ 30/12/2020થી 31/1/2021 સુધી આપ આ અરજી કરી શકો છો. અરજી કરવા માટે આપને અહીં દર્શાવેલ અરજી કરો તેના પર ક્લિક કરવાનું રહેશે. તો અહીં હું તેના પર ક્લિક કરું છું. ક્લિક કરવાથી આપને આ પ્રમાણે પેજ જોવા મળશે, જેમાં આપ અહીં દર્શાવેલ નવી અરજી કરો તેના પર ક્લિક કરવાનું રહેશે. તો અહીં હું તેના પર ક્લિક કરું છું. ક્લિક કર્યા બાદ આપ જો અહીં વ્યક્તિગત અથવા તો જૂથ ખેડૂત દ્વારા અરજી કરવા માગો છો તે બંને અહીંથી કરી શકશો. જેમાં આપને અહીંથી જો આપ રજિસ્ટર્ડ ખેડૂત હોય તો આ અથવા તો ના સિલેક્ટ કરી અને આપને આ ફોર્મ ભરવાનું રહેશે, જેમાં આપને અહીં આપનું નામ, સરનામું, આધાર કાર્ડ નંબર વગેરે ડિટેલ ભરવાની રહેશે. ત્યારબાદ અહીં આપને આપની બેંકની ડિટેલ ભરવાની રહેશે અને અહીં આપને ખેડૂતોની વિગત, જેમ કે જમીન ખાતા નંબર વગેરે અહીં ભરવાનું રહેશે. એટલું કર્યા બાદ આપને અરજી અહીં સેવ કરવાની રહેશે. સેવ કર્યા બાદ આપને અરજી નંબર મળશે અને તે આપ અહીંથી અપડેટ એટલે કે સુધારો કરી શકો છો અથવા તો અહીંથી આપને અરજી કન્ફર્મ કરવાની રહેશે. અરજી કન્ફર્મ કર્યા બાદ આપને અહીંથી તે અરજીની પ્રિન્ટ લેવાની રહેશે. પ્રિન્ટ લીધા બાદ તેની સાથે આપને આપના 7/12 8, બેંક પાસબુક, આધાર કાર્ડ વગેરે જોડી અને તે અરજી આપને આપના ખેતીવાડીમાં, એટલે કે આપના તાલુકા લેવલે જે ખેતીવાડીની ઓફિસ આવેલી છે ત્યાં આપને દેવાની રહેશે અને ત્યાંથી મંજૂરી મળ્યા બાદ આપને આ કામ શરૂ કરવાનું રહેશે. તો આવી રીતે આપ આ અરજી કરી અને કાંટાળી વાડ માટે સહાય મેળવી શકો છો.